હાલો, જો અહીં ચા બને છે અને ભજન ચાલુ છે. એ ચા દે ભજનમાં બધે. વાહ, સીતારામ મહારાજ.
આ બાજુ તો લ્યો.
હાલો, રેડી. સીતારામ માતાજી. આયા માતાજી રોંગ નંબરમાં વહી ગયા. અહીંયા અમારા જો મહારાજ બેઠા ઉભા. સીતારામ. સબસ્ક્રાઇબર છે આપણા. સીતારામ. આ જો સેવામાં આવી ગયા.
સંતના પુરાવા એના માટે છે, જવું જરૂરી છે. કેમ? મનુષ્ય અવતારમાં આપણે આવ્યા છીએ. આ દેહ આપણો ઘડીએ ઘડીએ આવશે નહીં. 84 લાખ આંટા મારશો ત્યારે ફરી પાછો આવશે હો. એના માટે તીર્થ યાત્રા કરવી જરૂરી છે. જાઓ તો કંઈક લઈ આવો, ઘરે બેઠા કોઈને કંઈ મળશે નહીં. શું કેવું બાપુ? કેમ? નવખંડ ધરતી પડી છે, આમાં કંઈક છે. એના માટે સંતોએ આ જાત્રા કરી છે. જુનાગઢમાં જો પરિક્રમા ઘડિયા ડોસાની હતી, ડોહા ડોસી જાતા હતા, જુવાનિયા જાય, હવારમાં જાય, સાંજે પાછા આવી જાય. મેં કે પરિક્રમા જઈ આવ્યા. પણ એવું નથી 5 દિવસની પરિક્રમા હોય. અત્યારે સમયના માન આપવા પડે. આજના ભજન છે જાત્રાના. બે ભાઈઓ જાત્રા જઈને આવ્યા છે. બહુ સારું. બાળુ મહારાજ તો જાય છે, પણ ધનુ મહારાજ પહેલી વખત ગયા છે. એમને આપણે એક વખત તાળીથી વધાવી લ્યો. બોલો રામચંદ્ર ભગવાન કી. કેમ કે આપણા મહંત બાપુ કહેવાય, ગુરુ મહારાજ કહેવાય. બે ભાઈઓ આજે ગુરુ ગાદી લઈને બેઠા છે. મને એવો લાભ મળી ગયો ઓટોમેટિક હો. મને દર્શન થઈ ગયા, પોતે જાત્રા કરી પણ દર્શન મને થઈ ગયા. હા, એમ. હવે ચા પાણી આવવા દો ભાઈ કે.
નિર્ભય નિર્દા ભરપૂર દિલડાથી રાખું નહીં તને દૂર રે, કાયા મોજા મેરું રે. કરો તો હે કરો તો હમકો ये તો સાધુ મિલત હૈ, હમકો ये તો સંત મિલત હૈ. કહે રે ઇસલાને ઇસલા કયા રે ડાળીને ચરણ એના મૂળ, કાયા મોજા મેરું રે. કરો તો હમકો ये તો સાધુ મિલત હૈ. ભટકેલા મનને બાવાજી આ બાબા, ભટકેલા મનને બાવાજી, ભૂલ રે સુધારો વાલા, સમુદ્રના તોટા અમને દેજો રે. ચરણોમાં બાવાજી, બાવાજી, કાયાનો રે દેવલા બાબા બાબા, લાગે છે રે કાચો રે, કાયાનો રે દેવળ બાબાજી, લાગે છે રે કાચો વાલા, કોઈલી રે વેલાના દર્શન દેજો રે, ચરણોમાં લેજો, ચરણોમાં લેજો, ચરણોમાં લેજો. ભટકેલા સંતોના પુરાવા એના માટે છે, જવું જરૂરી છે. કેમ? મનુષ્ય અવતારમાં આપણે આવ્યા છીએ, આ દેહ આપણો ઘડીએ બળીએ આવશે નહીં. 84 લાખ આંટા મારશું ત્યારે ફરી પાછો આવશે હો. એના માટે તીર્થ યાત્રા કરવી જરૂરી છે. જાઓ તો કંઈક લઈ આવો, ઘરે બેઠા કોઈને કંઈ મળશે નહીં. શું કેવું બાપુ? કેમ? નવખંડ ધરતી પડી છે, આમાં કંઈક છે. એના માટે સંતોએ આ જાત્રા કરી છે. જુનાગઢમાં જો પરિક્રમા ઘડિયા ડોસાની હતી, ડોહા ડોસી જાતા હતા, જુવાનિયા જાય, હવારમાં જાય, સાંજે પાછા આવી જાય, મેં કઈ પરિક્રમા જઈ આવ્યા. પણ એવું નથી 5 દિવસની પરિક્રમા હોય. અત્યારે સમયના મન આપવા પડે. આજના ભજન છે જાત્રાના. બે ભાઈઓ જાત્રા જઈને આવ્યા છે, બહુ સારો. બાળુ મહારાજ તો જાય છે, પણ ધનુ મહારાજ પહેલી વખત ગયા છે. એમને આપણે એક વખત તાળીથી વધાવી લ્યો. બોલો રામચંદ્ર ભગવાન કી. કેમ કે આપણા મહંત બાપુ કહેવાય, ગુરુ મહારાજ કહેવાય. બે ભાઈઓ આજે ગુરુ ગાદી લઈને બેઠા છે. મને એવો લાભ મળી ગયો ઓટોમેટિક હો. મને દર્શન થઈ ગયા, પોતે જાત્રા કરી પણ દર્શન મને થઈ ગયા. હા, એમ. હવે ચા પાણી આવવા દો ભાઈ કે.
નમનો કરે છે નર નારી, એ એવો ગરબો દાતા ગિરનારી રે, એ બાબો ગિરનારી. લીલી રે પીલી રે બાબા રે ધજાયું રે ફરકે વાલા, લીલી રે પીલી ધજાયું રે ફરકે વાલા, ધોળી રે ધજાની પનિયારી, એ એવો ગરબો દાતા.
મારા રામ રામ રંગ જોગ છે, ધરમના જોગ છે, બધી વાતો રે જુએ છે મારા રામ, બધી વાતો રે જુએ છે મારા રામ. બધી વાતો રે જુએ છે મારા રામ. आएंगे राम आएंगे, हो राम आएंगे आएंगे राम आएंगे, हो राम आएंगे आएंगे राम आएंगे।